તો જયેશ રાદડિયા ચાર ટર્મથી જીતતા રહ્યા છે. આનંદીબેન પટેલ અને રૂપાણી સરકારમાં મંત્રી હતા, લેવા પાટીદાર સમાજથી આવે છે, તેમની શક્યતા છે. પણ અહીંયા હું ફરીથી કહું છું, ત્રણ લેવા પટેલની શક્યતા છે. એ લેવા પટેલ પૈકી જીતુભાઈ નિશ્ચિત છે, બીજી શક્યતા જયેશભાઈ રાદડિયાની છે, ત્રીજી શક્યતા કૌશિક વેકરિયા અથવા તો મહેશ કસવાલાની છે. મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા બંને અમરેલીથી આવે છે, બંને લેવા પાટીદારનું પ્રતિનિધિત્વ કરે છે, બંને પહેલી વાર ચૂંટણી જીત્યા છે. તો કડવા પાટીદારની વાત કરીએ તો આ બે જેના હું બોલવા જઈ રહ્યો છું એમાંથી એકનો સમાવેશ સંભવ છે. કાંતિભાઈ અમૃતિયા છ ટર્મથી છ ટર્મથી મોરબીનું પ્રતિનિધિત્વ કરે છે, કપરા સંજોગોની અંદર ચૂંટણી જીત્યા છે. અગાઉ વચ્ચે એક ટર્મ ચોક્કસથી ચૂંટણી હાર્યા હતા અને ત્યારબાદ બ્રજેશ મિર્જાને મોકો મળ્યો હતો, પણ છઠ્ઠી ટર્મ તેઓ જીતી ચૂક્યા છે. કડવા પાટીદાર છે, દબંગ નેતા છે તે તે અથવા સંજય કોરડિયા જેઓ જુનાગઢથી પહેલીવાર ચૂંટણી જીત્યા છે, કડવા પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, જુનાગઢ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે.